આણંદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંગે મહત્વપૂર્ણ માહિતી આપી. કલેક્ટરે નાગરિકોને પ્રક્રિયામાં સહયોગ આપવા અનુરોધ કર્યો, જેથી કોઈપણ લાયકાત ધરાવતા મતદાર પોતાના મતાધિકારથી વંચિત ન રહે. ખંભાતના પ્રાંત અધિકારી કુંજલ શાહ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અનિતા લાંછુન પણ હાજર રહ્યા હતા.
તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી, જેમાં રાજકીય પક્ષોને તમામ સમજણ આપવામાં આવી છે. હવે ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં આણંદ જિલ્લાના સત્તરસો બહેત્તર જે એક હજાર સાતસો બહેત્તર જેટલા મતદાન મથકો છે, તમામના બૂથ લેવલ ઓફિસર્સ તમામ મતદારોને જે આજની હાલની મતદાર યાદી પ્રમાણે જેટલા મતદારો છે બધાના મતગણતરી ફોર્મ ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ તમામ ઘરો ઉપર જઈને વહેંચણી કરશે અને એ ફોર્મ્સનું કલેક્શન પણ ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં કરવાના છે. આ દરમિયાન વોટર્સ પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. ચાર ડિસેમ્બર સુધીમાં જેટલા ફોર્મ ઇન્યુમરેશન ફોર્મ પરત આવશે બીએલઓ દ્વારા વેરીફાઈ થઈને આ આ પ્રમાણેના જે મતદારો રહેશે એમ મતદારોના નામો પ્રસિદ્ધ કરવામાં આવશે અને ઉપરાંત જે ફોર્મ્સ પરત નહીં આવશે આ આવી એક યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી મતદારોએ પોતાના જે ઓબ્જેક્શન લેવાના છે, કોઈ પણ વાંધા જે લેવાના હોય એ વાંધા રજૂ કરી શકે છે. આ સઘન પ્રક્રિયાનો મેઇન મુખ્ય હેતુ છે કે કોઈ પણ લાયકાત ધરાવતો વ્યક્તિ મતાધિકારથી વંચિત ના રહે, કોઈ no eligible voter is to be left behind, અને જે ગેરલાયક ગેરલાયક જે અમુક ડુપ્લિકેશનવાળા, અમુક ડેથ ડેથવાળા કિસ્સા હોય, જે પરમાનન્ટલી શિફ્ટેડવાળા કિસ્સા હોય, આવા મતદારોને પણ મતદાર યાદીમાંથી કમી કરી શકીએ, જેથી એ વ્યવસ્થિત એક મતદાર યાદી હેલ્ધી બને, પ્યોર બને અને એક્યુરેટ બને. આ માટેનો આ આખી એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી છે.